જય હિન્દ, વંદે માતરમ. મારા વાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ચાલો, આજે આપણે આવી ગયા છીએ બધા જ કાળ અને મોડલ્સના પેસિવ વોઇસના વાક્ય ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ગુજરાતીમાં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ખરેખર આ વિડીયો પછી એક્ટિવ પેસિવ વોઇસમાં કાંઈ એટલે કાંઈ ભૂલચૂક હશે, કાંઈ એટલે કાંઈ વાંધો નહીં આવે. એ પહેલા ગઈકાલનો આગલો વિડીયો જોવાનો બાકી હતો, જોઈ લેજો, કારણ કે ગઈકાલે બારે બાર કાળનો સ્ટ્રક્ચર પ્લસમાં બધા જ કાળ અને મોડલ્સના પેસિવ વોઇસ એના નિયમ પ્લસમાં એક્ઝામ્પલ. આજે માત્ર ને માત્ર ઉદાહરણ, બધાય કાળ અને પ્લસમાં મોડલ્સ, ટોટલ સિત્તેર કરતા વધારે વાક્ય છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. જેટલો લોંગ વિડીયો છે એટલો જ તમારા માટે અગત્યનો છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, થઈ જાવ તૈયાર. સાદો વર્તમાન કાળ પણ પેસિવ વોઇસ હો, હવે પેસિવ વોઇસ જ. સાદો વર્તમાન કાળ passive voice am is are plus V three. સાદો ભૂતકાળ passive voice was were plus V three. સાદો ભવિષ્યકાળ passive voice will be plus V three. બધામાં શું આવશે? V three. ચાલો, ચા બનાવવામાં આવે છે એટલે કે ચા બનાવાય છે. કેરી ખાવામાં આવે છે એટલે કે કેરી ખવાય છે. ઘર સાફ કરવામાં આવે છે, ઘર સાફ થાય છે. મારું બાઇક ધોવામાં આવે છે, મારું બાઇક ધોવાય છે. તમારો મોબાઈલ ચેક કરવામાં આવે છે, તમારો મોબાઈલ ચેક થાય છે. મૂવી જોવામાં આવે છે, મૂવી જોવાય છે. દરવાજો ખોલવામાં આવે છે, દરવાજો ખોલાય છે. બીજા દ્વારા, કોઈક દ્વારા ક્રિયા થતી હોય, પરંતુ આમાં કર્મને વધુ મહત્વ આપવામાં આવે છે. તમે જોઈ શકો છો, બરાબર? કોઈ કામ કરવામાં આવે છે એટલે કે કોઈ કામ કરાય છે. ચાલો, થઈ જાવ તૈયાર. ચા બનાવવામાં આવે છે, ચા એટલે ટી, એક વચનમાં આવે ઇઝ, અને બનાવવું એટલે મેક નું V three, make made made. થઈ જાવ તૈયાર. Tea is made. ઘર સાફ કરવામાં આવે છે. ચાલો, ઘર the house, એક વચન ઇઝ, સાફ કરવું એટલે ક્લીન નું V three, clean cleaned cleaned. ચાલો, મારું બાઈક my bike, એક વચનમાં આવે ઇઝ, ધોવામાં આવે છે, ધોવું એટલે વોશ નું V three, wash washed washed. તમારો મોબાઈલ ચેક કરવામાં આવે છે, તમારો મોબાઈલ your mobile, એક વચનમાં is, check કરવું એટલે એનું V three checked checked. Movie જોવામાં આવે છે, મૂવી એક જ છે, અહીંયા the movie પણ ચાલે હો. અ મૂવી એક એક છે, ઇઝ, જોવું એટલે વોચ વોચડ અને વોચડ. આમ હોત ને, ચા બનાવવામાં આવે છે, જસ્ટ એક્ઝામ્પલ, પ્રિયા દ્વારા તો બાય પ્રિયા, બરાબર? દરવાજો ખોલવામાં આવે છે. દરવાજો, the door, એક વચન છે ઇઝ. ખોલવું એટલે ઓપન ઉપરથી ઓપન્ડ. બારી ખોલવામાં આવે છે, The window is open. દરવાજો બંધ કરવામાં આવે છે, The door is closed. બરાબર? બારી બંધ કરવામાં આવે છે, The window is closed. કોઈ ક્રિયા થાય છે બીજા દ્વારા. ચાલો, સાદો ભૂતકાળ was were plus V three અને કર્મને વધુ મહત્વ આપવામાં આવે છે. નિર્જીવ મોટે ભાગે પહેલે હોય, તમે જોઈ શકો છો. દરવાજો બંધ કરવામાં આવ્યો. દરવાજો, the door, બંધ કરવામાં આવ્યો. કોઈ ક્રિયા કરવામાં આવી, કોઈ ક્રિયા કરવામાં આવી એટલે કે કોઈ ક્રિયા થઈ બીજા દ્વારા. જો દરવાજો બંધ કરવામાં આવ્યો, મૂવી જોવામાં આવ્યું, પત્ર લખવામાં આવ્યો, મેસેજ મોકલવામાં આવ્યો, રૂપિયા આપવામાં આવ્યા, રૂપિયા ગણવાના ગણવા ગણ રૂપિયા ગણવામાં આવ્યા. The door was બંધ, ક્લોઝ, ક્લોઝડ, ક્લોઝડ. મૂવી જોવામાં આવ્યું, અ મૂવી અથવા the movie, એક વચન વોઝ. જોવું એટલે વોચ ઉપરથી વોચડ. તમને એક વાક્ય ઉપરથી તમે જે રીતે બારે બાર કાળના વાક્ય બનાવો છો તેમ એની જેમ જ તમે એક જ વાક્ય ઉપરથી બધા જ કાળના પેસિવ વોઇસના વાક્ય બનાવી શકો છો, બરાબર? ચા બનાવવામાં આવે છે, Tea is made. ચા બનાવવામાં આવી, Tea was made. ચા બનાવવામાં આવશે, Tea will be made. ચા બનાવવામાં આવી રહી છે, Tea is being made. ચા બનાવવામાં આવી રહી હતી, Tea was being made. ચા બની ગઈ છે, Tea has been made. ચા બની ગઈ હતી, Tea had been made. ચા બની ગઈ હશે, Tea will have been made. તમે જોઈ લ્યો, તમે પણ બનાવતા થઈ જશો. હું તમને વાક્ય આપીશ, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. પત્ર લખવામાં આવ્યો, પત્ર અ લેટર અથવા the letter, ગમે તે ચાલે. વોઝ લખવું એટલે રાઇટ, રોટ અને રિટન. રૂપિયા આપવામાં આવ્યા, રૂપિયા મીન્સ કે મની, એમાં આવશે વોઝ, બરાબર? અને આપવું એટલે ગીવ, ગેવ અને ગીવન. રૂપિયા ચૂકવવામાં આવ્યા, Money was paid. Message મોકલવામાં આવ્યો, જસ્ટ એક્ઝામ્પલ, એક જ મેસેજ છે, વોઝ સેન્ટ. આપણે બોલીને કંકોત્રી મોકલવામાં આવી, An invitation card was sent, બરાબર? સાદો ભવિષ્ય will be plus V three. કોઈ ક્રિયા થશે બીજા દ્વારા, કોઈ ક્રિયા થશે બીજા દ્વારા.
સાદો ભવિષ્ય, કોઈ ક્રિયા થશે પણ એ બીજા દ્વારા. ચાલો, સાદો ભવિષ્ય will be plus V three, will be plus V three. પરિણામ જાહેર કરવામાં આવશે, મેચ રદ કરવામાં આવશે, ભજીયા બનાવવામાં આવશે. બરાબર? ચાલો, પરિણામ the result, the result will be plus V three, will be declared અથવા અનાઉન્સ, જે હોય તે બે ચાલે. મેચ રદ કરવામાં આવશે, the match will be plus V three, will be cancel cancelled. V three છે હો. ભજીયા બનાવવામાં આવશે, ભજીયા એટલે ફ્રીટર્સ, પછી will be, બનાવવું એટલે મેક, મેડ, મેડ. ચાલો, ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ. ચાલુ વર્તમાન કાળ am is are being plus V three. ચાલુ ભૂતકાળ was were being plus V three. કોઈ ક્રિયા કરવામાં આવી રહી છે, કોઈ ક્રિયા થઈ રહી છે બીજા દ્વારા, કોઈ ક્રિયા કરવામાં આવી રહી હતી, કોઈ ક્રિયા એટલે મીન્સ કે થઈ રહી હતી બીજા દ્વારા. ચા બનાવવામાં આવી રહી છે અથવા ચા બની રહી છે. લેસન કરવામાં આવી રહ્યું છે, લેસન થઈ રહ્યું છે. રૂપિયા ગણવામાં આવી રહ્યા છે, રૂપિયા ગણાઈ રહ્યા છે. રમકડા ખરીદવામાં આવી રહ્યા હતા. ગાડી પાર્ક કરવામાં આવી રહી હતી. નિબંધ લખવામાં આવી રહ્યો હતો. બરોબર? ચાલો, ચા બનાવવામાં આવી રહી છે. ચા એટલે ટી, એમાં આવે એક વચનમાં ઇઝ, પછી બીઇંગ, બનાવવું એટલે મેક, મેડ, મેડ. લેસન કરવામાં આવી રહ્યું છે, લેસન મીન્સ કે હોમવર્ક, પછી ઇઝ, પછી બીઇંગ, કરવું એટલે ડુ નું વી થ્રી, do, did અને ડન. રૂપિયા ગણવામાં આવી રહ્યા છે, રૂપિયા એટલે મની, એમાં આવે એક વચનમાં ઇઝ, પછી બીઇંગ, ગણવું એટલે કાઉન્ટ, ઉપરથી કાઉન્ટેડ. ચાલો, આજ વાક્યમાં હોત ને, ચા બનાવવામાં આવી રહી હતી, Tea was being made. Lesson કરવામાં આવી રહ્યું હતું, હોમવર્ક વોઝ બીઇંગ ડન. રૂપિયા ગણવામાં આવી રહ્યા હતા, મની વોઝ બીઇંગ કાઉન્ટેડ. રમકડા ખરીદવામાં આવી રહ્યા હતા, રમકડા. ચાલો, the toys બહુવચન, એમાં આવે વર, પછી આવે બીઇંગ. હવે ખરીદવું એટલે બાયનું V three, buy, bought, bought. ગાડી પાર્ક કરવામાં આવી રહી હતી, ગાડી the park, એક વચનમાં વોઝ, પછી બીઇંગ, પાર્ક કરવું એનું વી થ્રી પાર્કડ.
નિબંધ લખવામાં આવી રહ્યો હતો. અહીંયા એન એસે પણ ચાલે હો, પણ નિબંધ ફિક્સ હોય, ખબર આપણે હોય, ફિક્સ હોય તો ધ એસે અથવા એન એસે. પછી વોઝ, પછી બીઇંગ, હવે વી થ્રી રાઇટ, રોટ અને રિટન. રિટન. ચલો, આપણે બોલીએ છીએ. હવે પૂર્ણ કાળનો વારો. પૂર્ણ વર્તમાન કાળ have has been plus V three, પૂર્ણ ભૂતકાળ હેડ બીન વી થ્રી અને પૂર્ણ ભવિષ્ય will have been V three. આપણે બોલી. મેસેજ મોકલી દીધો છે. મેસેજ મોકલી દીધો છે. The message એક વચનમાં, હેઝ બહુવચનમાં હેવ અને આઈમાં હેવ આવે. The message has been send એટલે મોકલવું, સેન્ડ, સેન્ટ, સેન્ટ. મેસેજ મોકલી દીધો હતો તો શું આવે? The message had been sent. Message સાંજ સુધીમાં મોકલી દીધો હશે. The message will have been sent by evening. Match રદ થઈ ગઈ છે. મેચ રદ થઈ ગઈ છે. The match has been cancelled. Cancelled. આપણે આના વાક્ય બહુ બોલીએ છીએ. ચાલો, લાઇટ વહી ગઈ છે. લાઇટ, the light એક વચન, હેઝ બીન, બરોબર. હવે ટર્ન ઓન અને ટર્ન ઓફ, અને આમ પણ ચાલે હો, gone. The light has been gone. The light has been, ટર્નનું V three turned ને ઓફ. લેસન થઈ ગયું છે. Homework has been, V three do એટલે કરવું, ડન. મૂવી જોવાઈ ગઈ છે. અ મૂવી અથવા the movie. A movie એક વચનમાં હેઝ બીન, જોવું એટલે વોચ, એનું વી થ્રી વોચડ. ચિત્ર દોરાઈ ગયું છે. અ પિક્ચર અથવા the picture એક વચનમાં હેઝ પછી બીન, દોરવું એટલે ડ્રો, ડ્ર્યુ અને ડ્રોન. રૂપિયા ગણાઈ ગયા છે. મની પછી હેઝ પછી બીન, ગણવું એટલે કાઉન્ટ ઉપરથી કાઉન્ટેડ. ઈ જ વાક્ય આમાં હોત ને શું આવી જાય? હેડ આવે, બાકી બધું એમને એમ. નવી ગાડી ખરીદાઈ ગઈ હતી.
The new car had been, ખરીદવું એટલે બાય, બોટ, બોટ. જૂનો મોબાઈલ વેચાઈ ગયો હતો. જૂનો mobile, the old mobile had been sell, sold અને સોલ્ડ. ભજીયા બની ગયા હતા. ફ્રીટર્સ, પછી હેડ બીન, હવે બનાવવું એટલે મેક, મેડ અને મેડ. પૂર્ણ ભવિષ્યકાળ will have been plus V three. હું તમને હું તમને વાક તમે જોવો, પછી હું તમને એક જ વાક્ય ઉપરથી બધાય ટેન્સના વાક્ય પેસિવ વોઇસમાં આપણે પ્રેક્ટિસ કરશું. લેસન થઈ ગયું હશે. લેસન થઈ ગયું હશે. હોમવર્ક ભવિષ્યમાં ક્રિયા પૂરી થઈ ગઈ હશે બીજા દ્વારા, will have been, એટલે કે કોઈક દ્વારા. Homework will have been done, આ વી થ્રી છે. પેટ્રોલ પુરાવાઈ ગયું હશે. The petrol will have been, કોઈક દ્વારા. પુરાવું એટલે ફિલનું વી થ્રી ફિલ્ડ. વસ્તુઓ મોકલી દીધી હશે. વસ્તુઓ થિંગ્સ પણ ચાલે અથવા આઇટમ્સ પણ ચાલે. The items will have been, મોકલવું એટલે સેન્ડ, સેન્ટ, સેન્ટ. ગાડી આવી ગઈ હશે. ગાડી આવી ગઈ હશે અને કેમ કે ટ્રેન આવી ગઈ હશે. ધ ચાલો કાંઈ વાંધો નહીં, ગાડી છે આપણે અહીંયા. ચાલો ટ્રેન કરી, ચાલો ટ્રેન, ટ્રેન હો અહીંયા કરી નાખીએ આપણે ટ્રેન અથવા બસ, ગમે તે ચાલે. The train will have been arrived. વ્યક્તિ માટે મોટે ભાગે કમ આવે છે. ગાડી આવતી હોય, બસ આવતી હોય તો આપણે એમાં અરાઈવ કરીએ છીએ. પાર્સલ પહોંચી ગયું હશે. The parcel will have been, જો અહીંથી મોકલતા હોય ને તો સેન્ડ આવે. સમયસર અહીંયા પહોંચી જાય ને, બરોબર, તો એને શું કહેવાય? પહોંચવું એટલે ડિલિવર. આપણે બોલીએ છીએ પાર્સલ પહોંચી ગયું હશે. The parcel will have been delivered. ચાલો મોડલ્સ પછી બી અને વી થ્રી. બોલ પકડવો જોઈએ, should be plus V three. ગાડી સાફ થઈ શકી, શકી, શક્યો, શક્યા, could be plus V three. Message મોકલવો જોઈએ, should be plus V three. Ball પકડવો જોઈએ, ધ બોલ જોઈએ એટલે should, should be caught, catch, caught, caught. ગાડી સાફ થઈ શકી, the car, એટલે કે ગાડી ધોવાઈ શકી. The car Could be, the car could be washed અથવા ક્લીન્ડ. મેસેજ મોકલાવવો જોઈએ. The message જોઈએ should be મોકલવું એટલે સેન્ડ, સેન્ટ, સેન્ટ. તમે જુઓ તો ખરા, આવડે કે એમ નહીં? પેસિવ વોઇસ, બરોબર? પેસિવ વોઇસનું વાક્ય છે. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. ચાલો, જસ્ટ એક્ઝામ્પલ વાત કરીએ. ચાલો, આપણે બધાય બધાય કોઈ એક જ વાક્ય ઉપરથી આપણે બધાય કાળના વાક્ય બનાવીએ, પ્રયત્ન કરીએ. પણ એ પહેલા ગઈકાલનો આગલો વિડીયો જોવાનો બાકી હતો, જોઈ લેજો, બરોબર? ચાલો, ચા પીવામાં આવે છે અથવા ચા પીવાય છે. Tea is drink, drank અને ડ્રંક. ચા પીવામાં આવે છે, Tea is drunk. ચા પીવામાં આવી, Tea was drunk. ચા પીવામાં આવશે, Tea will be drunk. ચા પીવામાં આવી રહી છે, Tea is being drunk. બધાયમાં વી થ્રી આવશે. ચા પીવામાં આવી રહી હતી, Tea was being drunk. ચા પીવાઈ ગઈ છે, Tea has been drunk. ચા પીવાઈ ગઈ હતી, Tea had been drunk. ચા પીવાઈ ગઈ હશે, Tea will have been drunk. ચાલો, થઈ ગયા બધા આઠે આઠ કાળ. ચાલો મારા વાલા મિત્રો, વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને વોટ્સઅપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. પણ એ પહેલાં આજે હતા એક્ઝામ્પલ, ગઈકાલનો પાર્ટ વન જોરદારનો જોવાનો બાકી હતો, જોઈ લેજો. એક્ટિવ પેસિવનો ખેલ ખતમ, આજીવન ભૂલાય નહીં. હું ક્રિકેટ રમી રહ્યો છું, આમાં સજીવ એટલે કે મને વધારે મહત્વ આપવામાં આવે છે. હું ક્રિકેટ રમી રહ્યો છું, I am playing cricket. Cricket રમાઈ રહ્યું છે કોઈક દ્વારા, તો Cricket is being played. હું ગાડી ચલાવીશ, હું આમાં મને વધારે મહત્વ આપવામાં આવે છે. હું ગાડી ચલાવીશ, I will drive a car. ગાડી ચલાવવામાં આવશે કોઈક દ્વારા, બીજા દ્વારા અથવા કોઈક દ્વારા, The car will be driven. ચાલો, બે, પાર્ટ હતા, બે પાર્ટ જોઈ લેજો. બે પાર્ટ કન્જક્શનના, બે પાર્ટ પ્રિપોઝિશનના, બે પાર્ટ ફ્રેઝ પ્રિપોઝિશનના. આ આઠ વાક્ય જોરદારના. અને હવે આવી રહ્યું છે ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર પીએચડી કુડ, વુડ અને શુડ ઉપર. દરેકના જેટલા છે, કુડ, જો વુડ છે તો would, would be, would have, would be plus V three, would have plus V three, બધું એટલે બધું આવી જશે એમાં, બરાબર? તમને વિડીયો કેવો લાગ્યો? લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. તમે નીચે કોમેન્ટ કરી નાખો, પણ એ પહેલા હું તમને એક વાક્ય આપું છું. તમે આઠે આઠ કાળ પેસિવ વોઇસમાં તમે નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો મારા વાલા. ચાલો ધારી લ્યો, જસ્ટ એક્ઝામ્પલ, એક જ કેરી છે, એક જ કેરી છે હો, કેરી ખવાય છે, કેરી ખાવામાં આવે છે, કેરી ખાવામાં આવી, કેરી ખાવામાં આવશે, કેરી ખવાઈ રહી છે, કેરી ખવાઈ રહી હતી, કેરી કેરી ખવાઈ ગઈ છે અથવા કેરી ખાઈ લીધી છે, જે હોય તે, જે કેરી ખવાઈ ગઈ છે, કેરી ખવાઈ ગઈ હતી, કેરી ખવાઈ ગઈ હશે. નીચે તમે કોમેન્ટ કરી નાખજો તમને વિડીયો કેવો લાગ્યો, અને આ વિડીયો તમારા પાંચ ગ્રુપમાં શેર કરી નાખજો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોના અંતે વિડીયો પૂરો થઈ જાય પછી કોમેન્ટ સેક્શનમાં આવા ત્રણ ડોટ આવશે, એમાં તમે ડાબી બાજુ સ્વાઇપ કરશો એટલે તમને હાઇપના પોઈન્ટ દેખાશે. એ પોઈન્ટ જે હોય ચારસો, પાંચસો, છસો, આઠસો, નવસો, એ પોઈન્ટ તમે આપી દેજો કે જેથી આ વિડીયો બધા વ્યક્તિ સુધી જઈ શકે અને બીજા લોકો ઘરે બેઠા ફ્રીમાં અંગ્રેજી શીખી શકે. ચાલો, તમને વિડીયો કેવો લાગ્યો? લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.